નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે આગામી સમયમાં કેવી આગાહી રહેશે, મતલબ બેથી ત્રણ દિવસમાં કેટલી આગાહી રહેશે. હાલમાં ગુજરાતમાં ખૂબ જ ગરમીનો અને બફારાનો માહોલ છે. બધા મતલબ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, સૌરાષ્ટ્રની વાત કરીએ કે ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાત કે કચ્છ જિલ્લાની વાત કરીએ, તમામમાં અત્યારે બફારા જેવું વાતાવરણ છે. ખૂબ જ તડક્યો પડી રહ્યો છે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં એક દિવસ પહેલાં રાતે વરસાદ પડી ગયો છે, પણ એની સિવાય કાંઈ પડ્યું નથી મિત્રો. આખા ગુજરાતમાં હજી સુધી વરસાદનું એક બૂંદ પણ પડી નથી. મતલબમાં ખાલી વાદળછાયું સવારે વાતાવરણ રહે છે, પણ લગભગ દસ વાગે, દસથી અગિયાર વાગે વાદળા હટી જાય છે અને તડકા જેવું ખૂબ જ મતલબ બહુ ગરમી થાય તેવું વાતાવરણ આવી જાય છે. તો મિત્રો, હાલમાં આપણે વાત કરવાની છે કે ચોમાસું કઈ જગ્યાએ અટકી ગયું છે અને ક્યારે આગળ વધશે. હાલમાં મિત્રો તમે જોઈ શકો છો કે વાદળનો ઘેરાવો આપણે જોઈ શકાય છે, અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાકાંઠે અટકી ગયો છે. મતલબ મુંબઈ છે, મહારાષ્ટ્ર છે, એની આગળ આવી શક્યો નથી મિત્રો. તો મિત્રો, તેનું કારણ શું છે તે આપણે આજે જાણીશું. અને મિત્રો, ગુજરાતમાં વરસાદની આગાહી વિશે આપણે જાણીશું, પણ ગુજરાતમાં વાવણી ક્યારે થાય છે, ખાસ કરીને તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતવાળા લોકો વાવણી માટે તત્પર મતલબ રાહ જોઈ રહ્યા છે વાવણીની. તો વાવણી લાયક વરસાદ ક્યારે થશે તે આપણે મિત્રો વિડીયોમાં જોવાનું છે. તો છેલ્લે સુધી બન્યા રહેજો તમે વિડીયોમાં, અને નવા હોય તો વિડીયોને લાઇક ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ચાલુ કરીએ વીડિયો. તો હવે મિત્રો, હું તમને થોડીક અંબાલાલ પટેલની આપણે જે આગાહી કરી છે બે દિવસ પહેલાં તેની હું તમને થોડીક માહિતી આપી દઉં. અંબાલાલભાઈ પટેલે કીધું હતું કે તેરથી ચૌદ તારીખે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસશે. તે મિત્રો આગાહી સાચી હતી અને તેર તારીખે રાતે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી ગયો છે. સુરત, નવસારી, તાપી, વલસાડ અને ડાંગ જેવા વિસ્તારમાં મતલબ હળવાથી ભારે વરસાદ જેવી આગાહી કરી હતી, પણ હળવો વરસાદ ત્યાં વરસી ગયો છે. તો હવે મિત્રો, સૌરાષ્ટ્રની અને મધ્ય ગુજરાતની અને ઉત્તર ગુજરાતની આગાહી કરી છે તે અઢાર તારીખની આગાહી છે મિત્રો. તો હવે અઢાર તારીખે આપણે જોવાનું રહેશે કે અઢાર તારીખે સૌરાષ્ટ્રમાં વરસાદ આવી જાય છે કે નથી આવતો, ઉત્તર ગુજરાતમાં વરસાદ આવશે કે નહીં આવે તે આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, હવે આપણે બીજા સેટેલાઇટના મદદથી એ જાણવાની કોશિશ કરીશું કે આજે ચૌદ તારીખે છે, તો મતલબ ચૌદ તારીખે આખા દિવસની ગુજરાતમાં વરસાદ પડશે કે નહીં પડે, વાદળછાયું વાતાવરણ દેખાશે કે નહીં દેખાય તે જાણવાની કોશિશ કરીશું મિત્રો. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. આ જો મિત્રો, બીજા સેટેલાઇટના મદદથી આજે તારીખ છે ચૌદ તારીખને શનિવાર છે. તો મિત્રો, ગુજરાતની અંદર કોઈ પણ વાદળ દેખાતું નથી મિત્રો. તમે અત્યારે ખાસ કરીને જોઈ શકો છો, ગુજરાતની અંદર કોઈ પણ વાદળ દેખાતું નથી મિત્રો. વાદળનો ઘેરાવો છે જ નહીં મતલબમાં એમ કહી શકાય. તો મિત્રો, હું તમને વાત કરું પંદર તારીખની, તો મિત્રો પંદર તારીખમાં આપણે સેટેલાઇટના મદદથી જોવાની કોશિશ કરીશું. તો મિત્રો, પંદર તારીખમાં ગુજરાતમાં વરસાદ પડી શકે છે મિત્રો. તમે જોઈ શકો છો આ વિડીયોમાં ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે મિત્રો. આમાં તમે સેટેલાઇટના મદદથી જોઈ શકો છો કે વાદળનો ઘેરાવો દેખાણો છે જરાક. વડોદરા, ભરૂચ, સુરત, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ છે, બનાસકાંઠા આવી જશે, મધ્ય ગુજરાતમાં અમદાવાદ પણ આવી જશે અને ભાવનગરના થોડાક વિસ્તારમાં મિત્રો વરસાદ પડવાની શક્યતા છે પંદર તારીખે મિત્રો.
પંદર તારીખે વરસાદ પડવાની શક્યતા છે મિત્રો. અરબ સાગરના દરિયાકાંઠાનો વિસ્તાર મહુવા પણ આવી જશે તેમાં, અને થોડોક દીવનો પણ વિસ્તાર આવી જશે, કારણ કે ના પણ વાદળનો ઘેરાવો દેખાય છે. તો અરબ સાગરની અંદર અત્યારે વાદળા બની રહ્યા છે મિત્રો. તે આવતા લગભગ પંદરથી સોળ તારીખે આપણા ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા છે મિત્રો. મેપના આધારે જાણવાની કોશિશ કરીશું કે આપણે પંદર તારીખે બપોર પછી કેવો વાતાવરણ વાતાવરણ રહેશે, મતલબ સૌરાષ્ટ્રની અંદર બપોર પછી વરસાદ આવી શકે છે તેવી શક્યતા છે મિત્રો. મધ્ય ગુજરાતની અંદર આવશે અને કચ્છના થોડાક ભાગમાં આવશે, બનાસકાંઠામાં આવશે, પાટણમાં આવશે, મહેસાણામાં વરસાદ વરસી શકે છે પંદર તારીખે બપોર પછીની વાત છે મિત્રો. અને આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, મહુવાનો વિસ્તાર આવી જાય છે, ગોંડલ આવી જશે, રાજકોટમાં પણ થોડા, અને અમદાવાદ, ખાસ કરીને અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે બપોર પછી. જે ચોમાસું મુંબઈ સુધી અટકી ગયું હતું મિત્રો, તે કઈ તારીખે આગળ વધશે તે આપણે જાણવાની કોશિશ કરીશું. જો મિત્રો, અત્યારે ઘેરાવો જે છે તે મુંબઈ ઉપર અત્યારે જોવા મળે છે મિત્રો. તમે અહીંયા સિરિયસલી જોઈ શકો છો, જે ઘેરાવો વાદળનો ઘેરાવો છે તે મુંબઈ ઉપર અત્યારે ખાસ કરીને જોવા મળે છે. ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો, જ્યાં લાલ કલરનું ટપકું હોય છે મિત્રો, ના ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અત્યારે. હવે મિત્રો અત્યારે પંદર તારીખ છે, તો મિત્રો આપણે સોળ તારીખે જોવા જઈએ તો આપણે સોળ તારીખે આપણે અત્યારે એક વાગે, મતલબ ત્રણ વાગી ગયા, ત્રણ એએમ છે, મતલબ રાતનો સમય છે. હવે સાત સાત વાગે, આઠ વાગે, નવ વાગે જોઈએ મિત્રો. નવ વાગે તમે જોઈ શકો છો કે આપણો વાદળનો ઘેરાવો જે મુંબઈ મુંબઈ ઉપર હતો તે અત્યારે અરબ સાગરની ઉપર આવી ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો થોડોક દીવ દીવમાં અને અરબ સાગરની અંદર તમે તે વાદળનો ઘેરાવો જોઈ શકો છો. ગુલાબી કલરનું ટપકું તમને દેખાતું હશે મિત્રો. તો આપણે અનુમાન લગાડીએ કે મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું હતું, ત્યાં અટકી ગયું હતું, ઘણા લગભગ અઠવાડિયેથી અહીંયા અટકીને પડ્યું હતું, મતલબ આગળ નહોતું વધતું. અત્યારે સોળ તારીખે આપણે જોવા જઈએ તો તે આગળ વધી રહ્યું છે મિત્રો. તમે આ આમાં જોઈ આ મેપની થ્રુ તમે જોઈ શકો છો કે મુંબઈથી થોડેક આગળ આવ્યું છે ચોમાસું, મતલબ ગુજરાત ગુજરાત તરફ આવી રહ્યું છે ચોમાસું. તમે આ વિડીયોમાં જોઈ શકો છો મુંબઈ અત્યારે અહીંયા છે અને આપણે જે ચોમાસું જે છે તે ભારે વરસાદને લીધે આગળ આવી રહ્યું છે. તો મિત્રો આપણે વાત કરીએ તો ચોમાસું કેટલે સુધી આગળ જાય છે, તો મિત્રો મંગળવાર આપણે સત્તર તારીખે મંગળવાર થાય છે, તો મિત્રો મંગળવારે સત્તર તારીખે ચોમાસું તમે જોઈ શકો છો ગુજરાતની અંદર આવી જાય છે. તો મિત્રો વાત કરીએ અત્યારે આપણે સત્તર તારીખની, તો મિત્રો સત્તર તારીખની અંદર તમે જોઈ શકો છો કે સત્તર તારીખે ભારે વરસાદ પડવાની આગાહી હું અનુમાન લગાડી શકું છું કે ભારે વરસાદ પડી શકે છે, કારણ કે આ મેપ એવું દેખાડે છે કે અમદાવાદની ઉપરનો જે ભાગ, ઉત્તર ગુજરાતનો જે ભાગ છે ત્યાં ઘેરાવો, વાદળનો ઘેરાવો ખૂબ જ જોવા મળ્યો છે. તેના કારણે આપણે અનુમાન લગાડી શકીએ કે સત્તર તારીખે ખૂબ જ વરસાદ પડી શકે છે. વાત કરીએ વાવણી લાયક વરસાદની, તો મિત્રો વાવણી લાયક વરસાદ માટે અંબાલાલભાઈ પટેલે કીધું છે કે અઢારથી ઓગણીસ તારીખની અંદર ધોધમાર વરસાદ ગુજરાતની અંદર પડી શકે છે. તો મિત્રો આપણે બીજા સેટેલાઇટના મદદથી આપણે એ જાણવાનું કરીશું જાણવાની કોશિશ કરીશું કે વીસથી આપણે ઓગણીસથી વીસ તારીખની અંદર કેવો વાદળનો ઘેરાવો રહેશે ગુજરાત ઉપર, તે આપણે અત્યારે જાણીએ. મિત્રો, વીસ તારીખે આવશે શુક્રવાર અને શુક્રવારે તમે જોઈ શકો છો મિત્રો, વાદળનો ઘેરાવો મતલબ ગુજરાત ઉપર ફૂલ જોવા મળ્યો છે. મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો વાદળનો ઘેરાવો ગુજરાત ઉપર ફૂલ મતલબ ફૂલ જ જોવા મળ્યો છે. મિત્રો, અંબાલાલભાઈ પટેલે જણાવ્યું તેમ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી ક્યારે થશે? અઢારથી ઓગણીસની વીસ તારીખ, મતલબ અઢારથી વીસ તારીખની અંદર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી થઈ જશે. તો મિત્રો, આપણે સેટેલાઇટના મદદથી અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે વીસ તારીખની આ સેટેલાઇટ ઇમેજ છે. આ વીસ તારીખની અંદર મિત્રો ગુજરાતની અંદર ખૂબ જ વરસાદનો ઘેરાવો જોવા મળ્યો છે. મિત્રો, ભારે વરસાદ થઈ થઈ શકે છે. મિત્રો, ઓગણીસ તારીખની વાત કરીએ તો ઓગણીસ તારીખની અંદર તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર ધોધમાર વરસાદ વરસી શકે છે. ગીર ગીર સોમનાથ છે, જુનાગઢ છે કે અમરેલી, તેમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. જળબંબાકાર જેવી સ્થિતિ થઈ શકે છે. તો મિત્રો, અત્યારે વાત કરીએ આપણે વીસ તારીખની, તો વીસ તારીખની અંદર સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં તો વરસાદ વરસશે તેનું ફાઇનલ જ છે મિત્રો, એમાં કોઈ શંકાને સ્થાન છે જ નહીં, કારણ કે દક્ષિણ ગુજરાત વન વિસ્તાર જેવો વિસ્તાર છે એટલે વરસાદ ત્યાં ખેંચાય છે. મિત્રો, હર વર્ષ મતલબમાં હર વર્ષે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધારે થાય જ છે. અને વાત કરીએ તો આપણે મધ્ય ગુજરાતની અને ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ વીસ તારીખે વરસાદ આવી જશે. તમે વાવણી લાયક વરસાદની રાહ જોઈને બેઠા હો તો વીસ તારીખ સુધી રાહ જોઈ લો, કારણ કે અતિભારે વરસાદ વીસ તારીખની આજુબાજુ થવાનો છે, ઓગણીસથી વીસ તારીખની અંદર. તો મિત્રો, માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા વિડીયોમાં.